નમસ્કાર. વર્ષભરમાં ચાર નવરાત્રીઓ હિન્દુ ધર્મ પ્રમાણે ઉજવાતી હોય છે. એવી જ એક શાકંભરી નવરાત્રીનો આવતીકાલથી પ્રારંભ થશે. સામાન્ય રીતે આઠમથી શરૂ થતી આ નવરાત્રિમાં લીલા શાકભાજીનો માતાજીને પ્રસાદ ચડાવાતો હોય છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. નાતાલના મિની વેકેશનના કારણે ઉપરકોટ જોવા પ્રવાસીઓનો ભારે ધસારો. શહેરના તમામ જોવાલાયક સ્થળો ઉપર પ્રવાસીઓની ભારે ભીડ ઉમટી. વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ સક્કરબાગ ઝૂની મુલાકાત લઈ પ્રવાસીઓના આનુષાંગિક સુવિધાની જાણકારી મેળવી. નીચલા દાતાર ડેમ સુધીનો બિસ્માર રસ્તો તાત્કાલિક રિપેર કરવા દાતાર મહંત ભીમ બાપુની માંગ. અને અંધકન્યા છાત્રાલય આયોજિત વિવિધ સ્પર્ધામાં રાજ્યના સિત્યાવીસ જિલ્લામાંથી પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ જોડાઈ. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલાં લઈશું એક નાનકડો વિરામ.
Good morning. This is Junagadh.
હવે જોઈએ સમાચાર વિગતવાર. નાતાલની રજાઓમાં જુનાગઢમાં ઉપરકોટમાં પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા. નાતાલની રજામાં જુનાગઢમાં ઉપરકોટ, સકરબાગ, ગિરનાર અને સાસણમાં પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે. દરરોજની વીસથી પચીસ ટ્રાવેલ્સ ભવનાથ ખાતે આવે છે. શાળાના વિદ્યાર્થીઓ ગિરનારના પ્રવાસ સહિત ઉપરકોટ કિલ્લાની પણ પ્રવાસીઓ અને વિદ્યાર્થીઓ મુલાકાત લેતા જોવા મળે છે. જોવાલાયક સ્થળો સકરબાગ અને ભવનાથમાં પણ પ્રવાસીઓની મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. નાતાલની રજામાં લોકો જુનાગઢ આવવાનું વધારે પસંદ કરે છે. રાજાશાહી વખતના ઉપરકોટ કિલ્લાની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ ખુશ થયા હતા.
નમસ્કાર, હું Rajesh Totani, Head of Tourism Destination, Savani Heritage Conservation Private Limited. અત્યારે નાતાલનો પર્વ ચાલી રહ્યો છે, લોકોની રજા છે, લોકો રજામાં ફરવા જાય છે. ઉપરકોટ જો જે છે એ સૌરાષ્ટ્રનો one of the most favourite સ્થળ બનતું જઈ રહ્યું છે. અત્યારે ક્રિસમસ એટલે ગઈકાલની વાત કરીએ તો લગભગ છત્રીસોથી વધારે પ્રવાસીઓ આવ્યા હતા, જે ગયા વર્ષ કરતાં લગભગ પંદર ટકા ઉપર છે. આજનો પણ આંકડો એવો જ દેખાઈ રહ્યો છે કે પંદર વીસ ટકા ઉપર જશે. દિવાળી સુધી પણ બહુ સારું રહ્યું હતું. ઓક્ટોબરમાં લગભગ સાઠ એક હજાર લોકો આવ્યા હતા, નવેમ્બરમાં નવેમ્બરમાં પચાસ એક હજાર લોકો આવ્યા હતા. તો one of the most favourite destination બની રહ્યું છે ઉપરકોટ કિલ્લો. લોકો બહુ આનંદ માણી રહ્યા છે.
હું પાટણ જિલ્લાના સરિયદ ગામથી આવી છું. અમે અહીંયા વેકેશનમાં ફરવા આવ્યા હતા, ત્યાં અમે ઉપરકોટનો કિલ્લો જોવા આવ્યા. ત્યાંની સ્વચ્છતા અને સગવડ અમને બહુ જ ગમી. અમે અહીંયા તોપો જોઈ જે ઘણા વર્ષો જૂની હતી. અમે અહીંયા ઉપરકોટનો કિલ્લો, અડીકડીની વાવ વગેરે જોયું. અમને આ જોવામાં મજા આવી.
વન્ય પ્રાણીઓ, પક્ષીઓ તથા પ્રવાસીઓ માટે વ્યવસ્થાનું મંત્રીશ્રીએ નિરીક્ષણ કર્યું હતું. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયના વિકાસ માટે વન વિભાગના અધિકારીઓ સાથે પરામર્શ કરાયો હતો. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ રાજ્યના સૌથી અને દેશના બીજા નંબરના જૂના સક્કરબાગમાં વન્ય પ્રાણી સંગ્રહાલયની મુલાકાત કરી હતી. આ દરમિયાન તેમણે વન્ય પ્રાણીઓ અને પક્ષીના રખરખાવ, તેમના આરોગ્યની જાળવણી ઉપરાંત પક્ષીઓ માટે સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું. આ સંદર્ભમાં મંત્રીશ્રીએ સક્કરબાગ વન્ય વિભાગ પ્રાણી સંગ્રહાલયના વિકાસ અને તેમાં જરૂરી સુધારા વધારા માટે વન વિભાગના અધિકારીઓ સાથે પરામર્શ કર્યો હતો. વન અને પર્યાવરણ મંત્રીએ સમગ્ર વન્ય પ્રાણી સંગ્રહાલય અને અહીં આવેલી જંગલ સફારીની મુલાકાત કરી હતી. પ્રાણીઓ અને પક્ષીઓના રહેણાંક માટે સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું. ઉપરાંત વન વિભાગના અધિકારીઓ પાસેથી વન્ય પ્રાણીઓ વિશે વિશેષતાઓની જાણકારી મેળવી હતી, તેમજ તેની સાથે જરૂરી ચર્ચા પણ કરી હતી. આ મુલાકાત દરમિયાન સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયના ડાયરેક્ટર રાજદીપસિંહ ઝાલા, નાયબ વન સંરક્ષક અજય જોશી, એસીએફ નીરવ મકવાણા સહિત ઉપસ્થિત રહ્યા હતા.
જુનાગઢના સક્કરબાગની મુલાકાત લીધી અને વિવિધ વિભાગો જોયા. સક્કરબાગ છે એ ભારતનું બીજા નંબરનું સૌથી જૂનું ઝૂ અને ગુજરાતનું પ્રથમ નંબરનું જૂનું ઝૂ ઝૂ છે અને કદાચ આ પ્રકારની રિચનેસ ભાગ્યે જ બીજા કોઈ ઝૂમાં હશે. પરંતુ અઢારસો ને ત્રેસઠની અંદર લગભગ, એટલે ખૂબ જૂના સમયની અંદર આ ઝૂ બનેલું છે, એટલે આને ઘણા બધા સુધારા વધારા કરવાની જરૂર છે. અહીંયા ફરીને માહિતી પણ મેળવી અને આ ઝૂ છે એની અંદર જે કંઈ ડેવલપમેન્ટના કામો છે કે એમાં સુધારા વધારા કરવાના કામો છે એ બાબતે અધિકારીઓ સાથે ચર્ચા કરી છે. આ ઝૂની અંદર વર્ષના લગભગ દસ લાખ લોકો જોવા આવે છે, ખાસ કરીને બાળકો અને વિદ્યાર્થીઓને. આપણી જે વન્ય સંપદા છે, વાઇલ્ડ લાઈફ છે અને આખી જીવ સૃષ્ટિ છે એના વિશે અહીંયાથી ખૂબ જાણકારી મળે છે અને એના અભ્યાસક્રમમાં પણ ખૂબ ઉપયોગી થતું હોય છે. એટલે આ ઝૂ છે એ માત્ર ગુજરાતનું નહીં, આપણા ભારતનું પણ ગૌરવ છે અને એ આપણને શીખ આપે છે કે આપણે સહઅસ્તિત્વમાં એકબીજાને સાથે રાખીને કેવી રીતે જીવી શકીએ અને આ બાબત.
સમાચારમાં સમય થઈ ગયો છે એક વિરામનો.
અભિનંદન વેવાય.
એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને. હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જુનાગઢ.
જુનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જુનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ.
બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય સવારે છ થી બપોરે બાર અને સાંજે છ થી રાત્રિના બાર. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the Fun Leo Resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક zero two eight five two six five eight triple four.
છે ને એકદમ જોરદાર ફૂલેલા દડા જેવી પૂરી અને ચટપટું ઘર જેવું જ શાક. આજે તમને મુલાકાત કરાવું ઝાંઝરડા રોડ ઉપર આવેલી મોડર્ન પૂરી શાકની. અહીંયા સવારમાં નવ થી લઈને સાંજે દસ વાગ્યા સુધી એકદમ એવન ટેસ્ટમાં લોકોને પ્રેમથી પૂરી શાક ખવડાવવામાં આવે છે. શાકમાં તમને ત્રણ ઓપ્શન મળી રહેશે, તેમજ દરરોજ અલગ અલગ ઓપ્શન હશે અને જોડે જોડે તમારી સામે જ લાઈવ ગરમા ગરમ ફૂલેલા દડા જેવી પૂરી તમારી ડીશમાં આવે. પછી જીભ થોડી હાથ મારીએ બોસ. જોડે પાપડ, સલાડ, છાશ, દહીં, શ્રીખંડ પણ મળી જશે. તેમજ શિયાળાના લીધે ઓળો અને રોટલો પણ અહીં મળી જશે. તો પછી બોસ જરૂરથી પહોંચી જ જજો.
મોડર્ન પૂરી શાક. એડ્રેસ: સિદ્ધનાથ મહાદેવ મંદિરની આગળ, બાબા કોમ્પ્લેક્સ સામે, Zanzarda road, Junagadh. Mobile number double nine seven nine three eight four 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 five.
જુનાગઢમાં આવતા પ્રવાસીઓમાંથી મોટા ભાગના પ્રવાસીઓ જુનાગઢ ગિરનારની સાથે દાતાર પર્વત ઉપર દર્શનાર્થે જવાનું પસંદ કરતા હોય છે. આ ઉપરાંત કુદર કુદરતી વાતાવરણની વચ્ચે રહેલ વિલિંગડન ડેમ જોવા પણ સહેલાણીઓ આવતા હોય છે. નીચલા દાતારથી ઉપલા દાતાર સુધીનો રસ્તો બિસ્માર થઈ ગયો છે. તેને સત્વરે રિપેર કરવા જમિયલશાહ દાતારની જગ્યાના મહંત ભીમબાપુએ માંગણી કરી છે. તેઓ દાતાર ટેકરી ઉપરથી ક્યારેય નીચે આવતા નથી, જેથી વિડીયોના માધ્યમથી તેણે મહાનગરપાલિકાનું ધ્યાન દોર્યું છે. તેમણે જણાવ્યું હતું કે હાલ નાતાલના વેકેશનને કારણે દાતાર પર્વત ઉપર મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે, ત્યારે આ રસ્તો નવો બનાવવો જરૂરી છે. મહાશિવરાત્રિનો મેળો પણ નજીક આવી રહ્યો છે, ત્યારે આવનાર ભાવિકોની સંખ્યાની સુખાકારીને ધ્યાનમાં રાખી કોર્પોરેશન તાત્કાલિક આ રસ્તો બનાવે અને યાત્રિકોનું પરિવહન સરળ બનાવે તેવી માગણી ભીમ બાપુ દ્વારા કરવામાં આવી છે.
દાતારથી ભીમબાપુ બોલું છું કે અમારે દાતારનો જે રસ્તો છે એ નીચલા દાતારથી વિલિંગ ડેમ લગી ધરાશાય થઈ ગયો છે. પછી એમાં બહુ ખાડા પડી ગયા છે, સાઈડ ધોવાઈ ગઈ છે. તો મહાનગરપાલિકાને એટલી વિનંતી કરી છે કે જેમ બને એમ વહેલી તકે એની વ્યવસ્થા ગોઠવાય એવું કરો. અને કે જેટલી જાત્રાનું પબ્લિક આવે છે, ડેમે આવે છે, તો બહુ એટલે હેરાનગતિ થાય છે. સાઈડ ધોવાઈ ગઈ છે તો માણસો પડે છે, કોઈ રિક્ષા પલટી ખાય એવું થાય છે. એટલે હોહરે રોડ રસ્તો હાવ ધરાશાય થઈ ગયો છે. અને જેટલા જાત્રાળુ આવે ને એને તો બહુ મુસીબત ઊભી થાય છે કે આજે આપણે ઓલો બહુ વરસાદ થયો ત્યારથી ધોવાઈ ગયો, પછી કાંઈ હમ ખાડો બુર્યો નથી. અને જો એ એક વ્યવસ્થિત રોડ રસ્તો સરખો થઈ જાય તો જાત્રાળુ દર્શન ભાવિકો બધા ખૂબ ઉમટી પડે છે અને બહુ જ મુસીબતવાળું થાય છે. તો એટલી અમારી તમે છે તો તમે જેમ બને એમ મહાનગરપાલિકાવાળાને જે કાંઈ કરવાનું છે એ અમે એટલું તમને જણાવી છીએ કે જેમ બને એમ વહેલી તકે અમને એ રસ્તાનું કાંઈ પણ નિવારણ કરી દો. જય દાદા.
જુનાગઢ ખાતે બે દિવસીય પ્રજ્ઞાચક્ષુ મહિલા સ્પર્ધાનું આયોજન કરાયું છે. The commerce Junagadh commercial cooperative bank લિમિટેડના ઉપક્રમે પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધકન્યા છાત્રાલય તેમજ સત્યમ સેવા યુવક મંડળ જુનાગઢ દ્વારા સંયુક્ત રીતે અખિલ ગુજરાત પ્રજ્ઞાચક્ષુ મહિલા સ્પર્ધાનું આયોજન કરાયું છે, જેમાં સાડી પરિધાન સ્પર્ધા, એકપાત્રી અભિનય સ્પર્ધા, પ્રાચીન ભજન સ્પર્ધા, બ્રેઇલ લેખન સ્પર્ધા, સ્માર્ટ મોબાઈલ સ્પર્ધા, ગીતાજી શ્લોક સ્પર્ધા સહિત અનેક સ્પર્ધાઓનું આયોજન કરાયું છે. આ સ્પર્ધામાં ગુજરાતની બસો પચાસ પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ ભાગ લઈ રહેલ છે. ખાસ કરીને આ સ્પર્ધામાં તમામ ખર્ચ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક દ્વારા સ્પોન્સર આપવામાં આવ્યો છે. આ સ્પર્ધાનો હેતુ જે પ્રજ્ઞાચક્ષુ દીકરીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓ છે તેને બહાર લાવવા એનો પ્રયાસ કરવાનો છે. સંસ્થાના પ્રમુખ મનસુખભાઈ વાજાએ તેમજ મેનેજિંગ ટ્રસ્ટી મુકેશ ગિરી મેઘનાથી દ્વારા વિશેષ વિગતો જણાવાઈ હતી.
જુનાગઢ સત્યમ સેવા યુવક મંડળ જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકના સહયોગથી પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ અંધકન્યા છાત્રાલય દ્વારા આજે લોધિયાવાડી ખાતે અઢીસોથી પણ વધુ દીકરીઓએ આજે ભાગ લીધો છે. એમાં સ્પર્ધા છે ભક્તગીત, ભક્તગીત, એકપાત્રી અભિનય, બ્રેલ લિપિ, ભાગવત ગીતાના શ્લોક અને સાડી સ્પર્ધા જેવી છ સ્પર્ધાઓનું આજે આયોજન કરવામાં આવેલ છે. એમાં વીસ જેટલી સંસ્થાઓ આખા ગુજરાતમાંથી આવી છે, એમાં આણંદ, અમદાવાદ, વડોદરા, સુરતથી. તો આ જે દીકરીઓ એમાં ભાગ લીધો એની સુષુપ્તતા, એની પ્રગતિ આગળ વધે એના માટે દર વર્ષે અમે આયોજન કરીએ છીએ. આની અંદર કોમર્શિયલ કોઓપરેટિવ બેંકના શ્રી ડોલરભાઈ કોટેચા તરફથી પણ અમારી સંસ્થાને લગભગ પાંચ લાખ જેટલું દાન આપી અને આ કાર્યક્રમમાં એણે સહયોગ આપ્યો છે, એનો આભાર માનીએ છીએ. સાથે અમારા ટ્રસ્ટી એવા મુકેશગીરી મેઘનાથી, અરવિંદભાઈ, ગૌતમ બાપુ જેવા અમારા કાર્યકર્તાઓ સેવાભાવી કે છેલ્લા બે મહિનાથી આ સતત કાર્ય કરતા હતા. આ જે દીકરીઓ અઢીસો આવી છે, આજે એને થેલા ભરીને અમે વસ્તુઓ આપવાના છે. એમાં ખાસ કરીને એન્ડ્રોઇડ જે મોબાઈલ આવે છે ટેપ વાળો એ આપવાના છીએ, બેગ આપવાના છે, ટ્રોલી બેગ આપવાના છે. લગભગ પંદર જેટલી વસ્તુઓ આ બધી દીકરીઓ આજે લઈ અને પોતાની ઘરે જશે. આ તકે જેણે જેણે અમને આમાં સહયોગ આપ્યો છે એનો અમે સંસ્થા વતી આભાર માનીએ છીએ. જય સિયારામ.
જુનાગઢ પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા દર વર્ષે અમારી આ પ્રજ્ઞાચક્ષુ બહેનો માટેની હરીફાઈ અમે યોજીએ છીએ. આ વખતે ડોલરભાઈ કોટેચા એટલે કે કોકો બેંક દ્વારા અમને સ્પોન્સરશીપ મળી છે, તો તમામ જે કાર્યક્રમનો જે ખર્ચ છે એ કોકો બેંક દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. અને આ બે દિવસનો અમારો કાર્યક્રમ જે છે એની અંદર સાત સ્પર્ધાઓ યોજેલ છે, જેમાં એકપાત્ર અભિનય, ગીતાજી શ્લોક, સાડી હરીફાઈ, પ્રાચીન ભજન, બ્રેલ લેખન, એન્ડ્રોઇડ મોબાઈલ આવી સ્પર્ધાઓનો જે અમારો ઉદ્દેશ છે કે અંધ દીકરીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા માટે ખાસ અમારી આ સ્પર્ધાઓનો પ્રયાસ રહ્યો છે. અને હર હંમેશ આ સંસ્થા જે છે દર વર્ષે આવા અંધજનો માટેના, દિવ્યાંગો માટેના સત્કાર્યો કરી રહી છે.
હું અહીં જુનાગઢમાં આવેલી અંધકન્યા છાત્રાલયમાં રહીને એમએ માં અભ્યાસ કરું છું. જુનાગઢમાં આવેલી કોઓપરેટિવ કોમર્શિયલ બેંક, અંધકન્યા છાત્રાલય તથા સત્યમ સેવા યુવક મંડળ, આ ત્રણ સંસ્થાના સહયોગથી આ સ્પર્ધા આજે યોજાવી છે, જેમાં અનેક જુદી જુદી સ્પર્ધાઓ છે. ખાસ કરીને અમારો વીસમો સ્થાપના દિવસ નિમિત્તે આ સ્પર્ધા યોજાય છે. આ તકે અમારા મનસુખભાઈ વાજા, મુકેશભાઈ મેઘનાથી, અમારા અન્ય ટ્રસ્ટીશ્રીઓ, અમારા દાતાશ્રીઓનો ખૂબ સહયોગ રહેલો છે. અહીં ગુજરાતથી જુદી જુદી અલગ અલગ જગ્યાએથી બહેનો પધારી છે, તો ખરેખર અમને એનો અનેરો આનંદ છે કે જાણે અમારો પરિવાર એકઠો ન થયો હોય એવું લાગે છે. તો આ તકે ખાસ અમારા ટ્રસ્ટીશ્રીઓ અને બેંકના મેનેજર ડોલરભાઈ કોટેચાને હું લાખ લાખ વંદન કરું છું. Thank you. જય હિન્દ, જય ભારત.
સમાચારમાં સમય થઈ ગયો છે ફરીથી એક નાનકડા વિરામનો.
ઘર લગ્ન માટે તૈયાર છે, બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? જીટીપીએલ ઓફર કરે છે એચડી પિક્ચર ક્વોલિટી અને જીટીપીએલ ની ટ્વેન્ટી ફોર સેવન ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. મહાશિવરાત્રિના મેળાને ધ્યાને લઈ તંત્ર દ્વારા ભરડાવાવથી ભવનાથ વિસ્તારમાં રૂટ નિરીક્ષણ કર્યું હતું. ભવનાથ ખાતે મહાશિવરાત્રિનો મિની કુંભ મેળો આવી રહ્યો છે ત્યારે ભરડાવાવથી જિલ્લા પંચાયત ગ્રાઉન્ડ અને ભવનાથ મંદિર સુધીનો રૂટ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ, મહાનગરપાલિકા દબાણ શાખા કમિશનર તેજસ પરમાર, લેન્ડ રેકોર્ડ શાખા અને પોલીસ અધિકારીઓ જોડાયા હતા. ભવનાથ સુધીના રોડ ઉપર દબાણ વિશે નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. શિવરાત્રિ મેળાને ધ્યાને લઈ જિલ્લા પંચાયત ગ્રાઉન્ડમાં વ્યવસ્થા માટે સમીક્ષા કરવામાં આવી હતી.
પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલે આ તકે જણાવ્યું હતું કે મેળામાં આવતા ભાવિકોને વધુ સુવિધા મળે તેને લઈ મેળા વિસ્તારમાં પેટ્રોલિંગ કરાયું હતું અને આગામી દિવસોમાં મેળામાં નડતરરૂપ થતા દબાણો દૂર કરવામાં આવશે.
આગામી મહાશિવરાત્રિ મહામેળાના આયોજનને લઈ અને જ્યારે રાજ્ય સરકારની સૂચનાઓ છે ત્યારે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ સતત ભવનાથ વિસ્તારની મુલાકાત લઈ અને જે આવનાર ભાવિકો છે એમના માટે સુવિધાઓ ઊભી કરવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. ત્યારે આજે માનનીય કલેક્ટર સાહેબની સૂચના અનુસાર વહીવટી તંત્રની ટીમ, મહાનગરપાલિકાની ટીમ અને પોલીસની ટીમ સાથે મળી અને આજે જે પવિત્ર યાત્રાધામ બોર્ડ છે એમના તરફથી સેફ્ટના કન્સલ્ટન્ટ અહીંયા સમગ્ર જે સુવિધાઓ છે એનું નિરીક્ષણ કરવા માટે પણ આવેલા છે. ત્યારે કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે એક સંયુક્ત ટીમ બનાવી અને આજે જે તમામ વિસ્તારો છે એનો સર્વે કરવામાં આવે છે અને આ પ્રમાણે આગામી આયોજન છે એ તૈયાર કરી અને માનનીય કલેક્ટર સાહેબને સુપ્રત કરવામાં આવશે. એ ભરડાવાવની જે જગ્યા છે એ ખૂબ સાંકડી જગ્યા છે અને ત્યાં માણસોનો પ્રવાહ પણ વધારે હોય છે, તો આ જગ્યાને પહોળી કરી અને ત્યાં રોડ કેમ વધારે સારો બનાવી શકાય એ બાબતનું આયોજન કરવામાં આવશે. જે જગ્યાએ દબાણો જોવા મળશે તો એ દબાણો પણ ખુલ્લા કરવામાં આવશે.
જુનાગઢમાં ગાયત્રી મંદિર શક્તિપીઠ ખાતે નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ અને દંત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગિરનાર રોડ ઉપર આવેલ ગાયત્રી મંદિર ખાતે મહિનાના ચોથા શનિવારે વિનામૂલ્યે નેત્રયજ્ઞ તેમજ દંત કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુનાગઢ શહેર અને આસપાસના ગામોમાંથી દર્દીઓ નિઃશુલ્ક કેમ્પમાં સારવાર અર્થે આવ્યા હતા. કેમ્પમાં દર્દીઓને હાડકાના રોગ, બીપીના રોગ, ડાયાબિટીસના રોગની પણ સારવાર કરવામાં આવી હતી. આ કેમ્પમાં ત્રીસ જેટલા દર્દીઓને આંખના મોતિયાના ઓપરેશન માટે વિનામૂલ્યે વીરનગર ખાતે મોકલવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગાયત્રી શક્તિપીઠ દ્વારા જરૂરિયાતમંદ લોકોને સાંજે ટિફિનની વ્યવસ્થા પણ પહોંચાડવામાં આવે છે, તેમજ જરૂરિયાતમંદ લોકોને રાશન અને દીકરીના સમૂહ લગ્નનું આયોજન પણ કરવામાં આવે છે.
નાગભાઈ શ્રીવાળા, મેનન ટ્રસ્ટી, ગાયત્રી શક્તિપીઠ જુનાગઢ તથા ટ્રસ્ટ મંડળ તથા પરિવાર. આજે ચોથો શનિવાર હોવાના હિસાબે નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, હરસવાના કેમ્પો અને સર્વરોગના કેમ્પો યોજવામાં આવે છે. જુનાગઢના આજુબાજુના ગામડામાંથી અને શહેરમાંથી લોકો મોતિયા માટે તથા હાથ હાર્ટ માટે, ડાયાબિટીસ માટે, બીજા રોગો માટે અમે ફ્રી નિદાન કરવામાં આવે છે. નેત્રમણિયા ત્રીસેક જેવા દર્દીઓને અમે નેત્રમણિ ફિટ કરીએ છીએ અને અહીંથી ઓપરેશન માટે વીરનગરના પ્રખ્યાત હોસ્પિટલમાં અમે લઈ જઈએ છીએ. ત્યાંથી પાછા દર્દીને અહીંયા લઈ આવે છે. કોઈ જાતના ચાર્જ વગર નિઃશુલ્ક અમે આ કેમ્પો કરીએ છીએ. તેમજ ગાયત્રી શક્તિપીઠની અમારી જે પ્રવૃત્તિઓ છે, અમે સાંજે ઘરે ઘરે ટિફિન દેવા જઈએ છીએ એંસી નેવું માણસોને. ઓપીડી દવાખાનું છે, સીવણ ક્લાસ ચાલે છે અને સમૂહ લગ્નો કરે છે. ગરીબ માણસોને કીટ આપીએ છીએ. તેમજ તેમજ સમૂહ લગ્નો દ્વારા તથા લોકોને જાણકારી મળે. અમે અમારા સંસ્કારો જે ગાયત્રી પરિવાર જામસર માટે જે શાંતિકુંજ છે એ સંસ્થા દ્વારા અમે સંસ્કારો જે સોળ સંસ્કાર, નામ સંસ્કાર, વિદ્યા સંસ્કાર, પુરુષ સંસ્કાર, આવા સંસ્કારો કરી લોકોમાં જનજાગૃતિના કાર્યો કરીએ છીએ. આ ગાયત્રી મંદિર મંદિરો પૂરતું નથી પણ જનજાગૃતિના કેન્દ્રો છે ને લોકોને કેમ વિચારક્રાંતિ અભિયાન, લોકોનો કેમ વિકાસ થાય, વ્યક્તિ નિર્માણ, કુટુંબ નિર્માણ, સમાજ નિર્માણ થાય, એ સાથે અમે ગાયત્રી પરિવાર, સત્યમ યુવક મંડળ અને શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ જેવા સાથે રાખી અને આખા જુનાગઢ સિટીમાં ગૌશાળા, પછી પાંજરાપોળ તથા અનાજ વિતરણ બધા આવા કાર્યક્રમ ગોઠવીએ છીએ. અને ગાયત્રી પરિવાર દર મહિના ચોથો શનિવારે આવો લાભ લ્યો એ અમારું મેન કાર્ય છે. અને અમે જે ટીવી ચેનલવાળા જે અમને સહયોગ આપી રહ્યા છે એના બદલ ખૂબ ખૂબ આભાર માને છે. વંદે માતરમ.
દર્શક મિત્રો, સમાચાર પૂરા કરતા પહેલા જોઈએ મુખ્ય સમાચાર ફરી એકવાર. નાતાલના મિની વેકેશનના કારણે ઉપરકોટ જોવા પ્રવાસીઓનો ભારે ધસારો. શહેરના તમામ જોવાલાયક સ્થળો ઉપર પ્રવાસીઓની ભારે ભીડ ઉમટી. વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ સક્કરબાગ ઝૂની મુલાકાત લઈ પ્રવાસીઓને આનુષાંગિક સુવિધાની જાણકારી મેળવી. નીચલા દાતાર ડેમ સુધીનો બિસ્માર રસ્તો તાત્કાલિક રિપેર કરવા દાતાર મહંત ભીમ બાપુની માંગ. અને અંધકન્યા છાત્રાલય આયોજિત વિવિધ સ્પર્ધામાં રાજ્યના સિત્યાવીસ જિલ્લામાંથી પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ જોડાઈ. આ સાથે આજના સમાચાર અહીંયા પૂરા થાય છે. અમને રજા આપશો. નમસ્કાર.